અરવલ્લીમાં આવેલા મેઘરજમાં ભાજપ દ્વારા જીતની ઉજવણી કરાઈ છે. દિલ્હી વિધાનસભામાં ભાજપે ભવ્ય જીત મેળવી છે. મુખ્ય બજારમાં કાર્યકરોએ આતશબાજી કરી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજય ઉત્સવ મનાવ્યો હતો.
આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે, તેમાં નરેન્દ્રભાઈનું 10 વર્ષનું સુશાસન અને છેલ્લા 10 વર્ષની અંદર આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર ખોટા ભ્રામક વચનો આપી અને દિલ્હીની જે બદહાલત કરી હતી અને પરિણામે આજે ભારતીય જનતા પાર્ટીનો 27 વર્ષ પછી દિલ્હીની અંદર સુશાસન આવી રહ્યું છે અને બમ્પર મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. ત્યારે એની ઉજવણીના ભાગરૂપે અમે આપણા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી એકબીજાને ખવડાવી અને અમે ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ.
આજ રોજ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એના ભાગરૂપે આજે મેઘરજ તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. એમાં તમામ કાર્યકર્તાઓ હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.